હા હા
જ્યાં આપણે પાર્કિંગ કર્યું, પેટ પાર્ક છે, ત્રીસ રૂપિયા લીધા આપણી પાસે, થર્ટી રૂપિયામાં પાર્ક કરી દો.
હા હા,
અહીંયાથી છ રૂપિયામાં તમને વાં લઈ જશે.
વાં લઈ જાય બોટમાં.
રિક્ષા તમે કરશો તો પોણા ત્રણસો રૂપિયા લેશે.
હા, તો બોટમાં અહીંથી ટૂંકમાં પાર્ક કરીને પછી જવાનું.
હા, અહીંયાથી જે સરકારી બોટ ચાલે છે, પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલી સુટેબલ આખા કેરલામાં છે.
હા, હમ હમ
બજેટ ટ્રાવેલર માટે બેસ્ટ ડેસ્ટિનેશન Kerala.
હા હા, વાવ, હા, હમ
કોઈ સોલો ટ્રાવેલર છે, બજેટ ટ્રાવેલર છે, એના માટે થઈ અને કોઈ Kerala મોંઘું નથી.
હમ
તમને એમ લાગે કે નદીમાં ગામ છે કે ગામમાં નદી હોય?
ગામમાં નદી છે આખું. હા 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 હા, નદીમાં તરતું ગામ ટૂંકમાં.
નદીમાં તરતું ગામ.
હા, એટલે કોચી.
આપણે બરડાની અને ઘેડની ભાષામાં કહીએ પોરબંદરની, તો આ કેરલાનો ઘેડ વિસ્તાર છે.
હા હા, ઘેડ વિસ્તાર.
અને ઘેડના વિસ્તારની અંદર છેડે જેમ આપણે પોરબંદર મોટું ગામ, મિડલમાં માધુપુર, ઓલી બાજુ માંગરોળ, ઇન બિટવીન જે આપણો ઘેડ વિસ્તાર છે એમાં આને તમે પોરબંદર ગણી શકો.
હા, હમ, પોરબંદર ગણી શકીએ.
તમે ફોન કરી અને પછી એનો સ્ક્રીનશોટ પાડી લ્યો. એમાં મલયાલમ ભાષાની અંદર જે તે સ્થાનનું નામ લખેલું જ હશે.
હા,
એ લોકલ માણસને કહો કે ભાઈ આ જગ્યાએ જવું છે, અથવા તો કોઈને તમારે જાણ કરવી છે કે કે ભાઈ હું અહીંયા ઊભો છું, એનો સ્ક્રીનશોટ મોકલી દો.
હમ,
એ મલયાલમ ભાષામાં જે ગૂગલમાં લખેલું હશે તમને બહુ હેલ્પફુલ થશે. તમારે ટિકિટ લેવી છે, ભાષા નથી આવડતી, ચિંતા નહીં કરો, જ્યાં જવું છે એનો સ્ક્રીનશોટ પાડો, કંડક્ટરને બતાવો આ જગ્યાએ જવું છે, એક મલયાલમ વાંચીને તમને ટિકિટ આપી દે.
હા હા, જવું ટિકિટ આપી દેશે, એટલે એવું જરૂર છે. Morning of the Kochi, yes. હા હા, Victorian style, yes.
Victorian Victorian style old building.
હા હા હા, Old building, કારણ કે અહીંયા બધું આવું જ બતાવે ને અહીંયા બધું, કારણ કે જૂનું જ બધું છે અને એ પાછું આપણે વિક્ટોરિયન સ્ટાઇલ ટાઈપ જ બધા બનાવે અહીંયા.
હા, હમ
જુઓ આ બિલ્ડિંગ. હમ
ઓરિજિનલ જે કેરાલિયન આર્કિટેક્ટ છે ને નલિકેટુ, એ ઓછા નથી જોવા મળતા એટલા, પણ એ હોય તો તો
હમ હા હા હા, એટલે પણ ફાઇન છે બધું.
બહુ.
સ્વામીજી, તમે આગળ જ વહી જાઓ, નહીં નો પ્રોબ્લેમ, આગળ વહી જાઓ. એટલે એક જ, હા, એ તો મને આપી દીજો. ચાલો, હવે હોટલમાંથી નીકળીએ અને કોચીનું મરીન ડ્રાઈવ હમણાં ત્યાં આવ્યા આપણે,
આ છે ચાલો સાથે જઈએ બધા. આ આખું આપણે તમે એમ કહી શકો કે પોરબંદર અને ભૌગોલિક રચના આખી આ રીતે.
બરાબર. હા, એટલે
હા,
એટલે મસ્ત છે અહીંયા મરીન ડ્રાઈવ. એટલે મરીન ડ્રાઈવ ખબર છે ને? મરીન ડ્રાઈવ એટલે ચોપાટી આપણી પોરબંદરની
અને ફાઈવ મિનિટમાં એક્સપ્લેન કરું તમને આખું.
ચોકી. હા હા હા, ફોટો સેશન માટે અહીંયા આપણે છે ને મસ્ત હે વ્યૂ. હા, ये हुई ને બાત. હમ કેમ પણ
കായലിലോട്ട് വെള്ളം വന്ന് നിറയുമ്പോൾ കടലിലോട്ട്.
હા, બધું બધું સાથે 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 સાથે.
અત્યારે આપણે મેઇનલેન્ડ ઉપર છીએ.
હમ હમ
ડાબી બાજુ જે દેખાય છે એ ફોર્ટ કોચી, બરાબર?
હા હા હા
એટલે આ પોરબંદર જેવી રચના છે. આ પુલ દેખાય, એ પુલથી ફોર્ટ કોચી અને કોચી બે કનેક્ટ થાય.
હમ ઓકે ઓકે યસ.
એટલે આપણે જે પુલે પસાર થઈને પછી પોરબંદરમાં એન્ટર થઈએ, કલીનો પુલ, આ સેમ કલીનો પુલ, ફોર્ટ કોચી મેઇન કોચી અને બિઝનેસ હબ જે ઇન્ડિયાની અંદર જે તે સમયે એન્શન્ટ ટાઈમમાં હતું એ આ ફોર્ટ કોચી.
હા, કલીનો પુલ આપણે કે. હા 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 હા, ફોર્ટ કોચીથી બધું જતું.
આજની તારીખે હજી પણ Gujarati ગલ્લી છે અને ગુજરાતીઓ પણ એ Gujarati ગલીમાં વસે છે, વેપાર કરે છે.
હમ વસે છે અને વેપાર કરે વેપાર કરે છે. મને ઓલે કીધું ત્યાં ટ્રેનમાં.
હા, પછી આ જે સામે દેખાય એ કોચીન શિપયાર્ડ.
હમ હા હા, શિપયાર્ડ છે સામે.
તો જેટલો પણ સાઉથ એશિયાથી આફ્રિકા અને યુરોપમાં ટ્રેડ થાય છે એ બધાનું રિફ્યુલિંગ અહીંયા થાય.
હા હમ હમ હા હા
સૌથી મોટો ઇન્ડિયાના જો અત્યારે બિઝનેસ હોય અથવા તો જે કંઈ પણ આપણું ફોરેન એક્સચેન્જ જનરેટ થતું હોય એમાં આનો મોટો ફાળો છે, બરાબર?
હા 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 કોચીન બોલો.
હા હા, કોચીન શિપયાર્ડ.
હા, કોચી શિપયાર્ડ.
એટલે એ આખો શિપયાર્ડ, બંદર વિભાગ, આ આખો ઓરિજિનલ કોચી.
હમ હા,
આપણે જે ઊભા છે આ બધો વિસ્તરેલો વિસ્તાર છે. પછી આપણે જેમ પોરબંદરમાં એરપોર્ટ બાજુ જેમ વિસ્તર્યું બધું, આપણે ત્યાંથી આવ્યા એટલે જેમ ગામ વધ્યું એમ આ બાજુ વિસ્તાર થતો ગયો, કારણ કે આ બેટ હતો એટલે બેટની એક મર્યાદા હતી, મર્યાદા.
ઓકે, આ એક્સટેન્ડેડ બધું કરેલ છે. હા હા, એમ. હમ હા, આ બેટમાં તો કેટલું આપણે, હા, મર્યાદા હોય.
પણ ત્યાં હજી આજની તારીખે પોર્ચુગીઝ લોકોના પોતાના મકાનો છે અને વેકેશન કરવા આવે છે, કોલોનીઓ છે આખી હજી સ્ટીલ ટુડે.
હમ હમ બોલો, હજી છે? હા હા
અને ત્યાં આપણે જવાનો સમય નથી મળ્યો, બાકી જો ગયા હોત તો જેટલા આપણા જોવા મળે એટલા જ એ લોકો જોવા મળે.
હા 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 હા
હા, જે રીતના આપણે એમ સમજો ને કે પોંડિચેરીમાં કે ગોવામાં કે હોય, સેમ થિંગ, સેમ ત્યાં તમને એ જ જોવા મળે.
હા હા, પણ ગોવામાં, હા, એ રીતે. હા હા હા
ગમે ત્યારે કોચી આવવું, વાહન લઈને ફોર્ટ કોચીમાં જવાની જરૂર નથી.
હમ હા હા
જ્યાં આપણે પાર્કિંગ કર્યું, પેટ પાર્ક છે, ત્રીસ રૂપિયા લીધા આપણી પાસે, થર્ટી રૂપિયામાં પાર્ક કરી દો.
હા હા,
અહીંયાથી છ રૂપિયામાં તમને વાં લઈ જશે.
વાં લઈ જાય બોટમાં.
રિક્ષા તમે કરશો તો પોણા ત્રણસો રૂપિયા લેશે.
હા, તો બોટમાં અહીંથી ટૂંકમાં પાર્ક કરીને પછી જવાનું.
હા, અહીંયાથી જે સરકારી બોટ ચાલે છે, પબ્લિક ટ્રાન્સપોર્ટ એટલી સુટેબલ આખા કેરલામાં છે.
હા હમ હમ
બજેટ ટ્રાવેલર માટે બેસ્ટ ડેસ્ટિનેશન Kerala.
હા હા વાવ.
કોઈ સોલો ટ્રાવેલર છે, બજેટ ટ્રાવેલર છે, એના માટે થઈ અને કોઈ Kerala મોંઘું નથી.
હા હમ વાહ રે વાહ,
સસ્તામાં સસ્તું છે કે તમે કદાચ ને પોરબંદરથી અમદાવાદ કે સુરત ફરવા ગયા હોય કે મુંબઈ ફરવા ગયા હોય ને ખર્ચો કરો એટલા ખર્ચામાં તમે Kerala ફરીને વયા જાઓ.
Kerala ફરીને આવતા રહીએ બોલો.
એટલે સસ્તું છે ટૂંકમાં કહેવાનું મતલબ.
ઘણો પછી તમારી પોતાની કેવી
હા, કેવું ખીચો જોર ખીચો જોર કરે કેવો
ખીચો કરતા એ આપણો માનસ કેટલું ઉલરે છે એના ઉપર છે, એને કેટલું કાબુમાં છે, ડિપેન્ડ્સ ઓન કંટ્રોલ તમારો કેટલો છે.
કંટ્રોલ કેટલો છે તમારા ઉપર. હા,
પછી હવે તમારો મોજશોખ જો બરાબર બહારની અંદર સાતસો રૂપિયાનો કોકટેલ મારવાનો હોય તો પછી ખર્ચો એ પ્રમાણે થાય.
તો પછી એ એ પણ છે, એવું નથી કે ખાલી આવું જ છે,
તો એ એ પાછી એમેનિટીસ મુંબઈમાં નહીં મળે એવી કોચિંગમાં મળશે.
એવું મળે એવું ટૂંકમાં. ફોરેન વિસ્કી જોઈએ તો ફોરેન વિસ્કી મળે, બધું બધું અવેલેબલ છે અહીંયા એમ.
હા, એવરીથિંગ is available. છતાં એ ખૂબ શાંતિ છે, કોઈ જાતનો ભય નથી.
ઓ યસ. હમ
નાનામાં નાના ટાઉનમાં અહીંયા સેન્ટ્રલ અને સાઉથ કેરલામાં તમે ફરતા હશે તો રાતે બાર વાગે કોઈ ચિંતા નથી,
ચિંતા નથી. બોલો, કઈ નો ક્રાઇમ.
નો ક્રાઇમ,
ક્રાઇમ એટલે મતલબ હોય પણ આવું આ ક્રાઇમ નથી જેવી રીતે ત્યાં આપણે હે ને.
બિલકુલ જરાય.
હા, રાહ જો આપણે વાટ જોતા હોય એટલે ગમે ત્યાં જાઓ તમે.
એક વસ્તુ, મોઢું ચડાવેલું માણસ તમને સાઉથ સેન્ટ્રલ કેરલામાં જોવા નહીં મળે.
હમ
કતરાતું માણસ તમને સાઉથ સેન્ટ્રલ કેરલામાં જોવા નહીં મળે.
નહીં મળે. બોલો.
આપણે જેમાં આગળ કોઈક વાહન ઊભું હોય ને નડતરરૂપ હોય તો હોર્ન મારવામાં હારો માણસ આરહ કરી જાય કે હું આમ કાતર મારી છે, એ બીક અહીંયા નથી.
હા હા હા, અહીંયા બીક નથી. બોલો, બહુ મોટી વસ્તુ છે આ. એટલે હવે એ આપણે શીખવાનું છે આના પાસેથી એમ કહેવાનો મતલબ.
લાઈફસ્ટાઈલ જે છે બેસ્ટ છે,
હા, બેસ્ટ બેસ્ટ લાઈફ સ્ટાઈલ આ બધું જરૂરી છે એમ.
બેસ્ટ લાઈફ. અને આ મરીન ડ્રાઈવ છે, લગભગ બે કિલોમીટર જેટલો વોકવે છે. આ બાજુ કિલોમીટર ઉપર, આ બાજુ કિલોમીટર, બે બાજુ છે અહીંયા ખાણીપીણીની દુકાનો બધી.
હા હા હા, બે બાજુ બે બાજુ બે બાજુ છે. હા.
એટલે એક વખત નાઇટ આઉટ તમારે કરવું હોય ત્યારે આ આખી પોર્ટની લાઇટો ચાલુ હોય, ફોર્ટ કોચીની લાઇટો ચાલુ હોય, સીન અને સિનરીઓ નાઇટ વ્યૂ જુદો હોય.
હમ હા, એટલે નાઇટના આખો વ્યૂ જુદો હોય, જુદો હોય, કમ્પ્લીટ ડિફરન્ટ આવે.
તમારે જમીને ફરવા નીકળવું છે, કલાક બે કલાક કાઢવા છે તો તમે અહીંયા મરીન ડ્રાઈવ આરામથી આરામથી કાઢી શકો, બેસી શકો.
હા, મરીન ડ્રાઈવમાં તમે આવી શકો. હા, તો પછી આવું છે. તો ચાલો હવે ફોટો ફોટો પાડવો ને અહીંયા. અરે ફોટો તો પાડવો ને, ફોટો સેશન તો હોય જોઈએ ને, રાઈટ? એના વગર તો બધું નકામું. હમ એટલે ઉભા રહ્યો હું પણ આમાં થોડુંક છે ને. હા હા, આમાંથી પણ લાઈ આવી જાય બધાય ને પછી લઈ લઈએ. હા હા, આવી જાય રમ તું પણ. આ બધાય આવી જાય આમાં તો આપણે. હા, એટલે આ ફોટો સેશન છે અમારું, એ તમને કહી દઈએ, બરાબર?
Please smile.
yeah yeah, બધા બધા સ્માઇલ સાથે.
Smile please,
yeah, smile. Wow.
Smile please.
તો this is Marine Drive. આ ચોપાટી, રાઈટ? તો વોકિંગ કરવા આવવું હોય તો અહીંયા બસ, જો બહુ ખવાઈ ગયું હોય ને તો વોકિંગ કરવા હાંજના અવાય અહીંયા. હમ ને જો ઓછું ખાધું હોય તો પછી વોકિંગ થાય નહીં, કારણ કે એનર્જી ન રહે ને, એટલે ખાઈને અવાય, બરાબર ને? હા, બધી બોટું અને
બે કિલોમીટર જાઉં બે આવું તો બધું રેડી થઈ જાય.
બધું પ્રોપર છે. આપણે અહીંથી જાય, અહીંથી માનો કે હોટલે જઈએ, હા થઈ જાય.
હા, તો હા, એટલે બે કિલોમીટર થઈ જાય. બાકીનું પાછા જમીન આવી ગયા એટલે રેડી થઈ જાય, બાકીનું થઈ જાય.
એટલે મસ્ત છે બધા. હમ હમ મસ્ત હે, જબરદસ્ત હે. હમ એવું હોય બધું.
આ બધી પ્રાઇવેટ પ્લેસ છે.
હા, પ્રાઇવેટ.
હા, આ બધી પ્રાઇવેટ, એટલે આની અંદર પછી એમ્યુનિટીઝ એ પ્રમાણે હોય.
હા
અમુકમાં તમને ફૂડ પણ આપે અને અમુક કલાક સુધી આ તમને વાઇપિન, ફોર્ટ કોચી અને પછી સામે આ ડેપો છે એમાં એ બધા એમાં ફેરવે.
હા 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 બધે ફેરવે.
અને વોટર ટ્રાન્સપોર્ટ મેનેજમેન્ટમાં Kerala is the best ને only state in the India right now કે જે વોટર ટ્રાન્સપોર્ટનો પૂરેપૂરો ઉપયોગ કરતું હોય, પૂરેપૂરો ઉપયોગ.
હા હા ઓકે, પૂરેપૂરો કરે. વાહ.
એટલે કોચી તમે હજી આપણે એ પૂરેપૂરું નથી ફરી ગયા તો તમને એમ લાગે કે નદીમાં ગામ છે કે ગામમાં નદી હોય.
હમ ગામમાં નદી છે આખું. હા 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 હા, નદીમાં તરતું ગામ ટૂંકમાં.
નદીમાં તરતું ગામ.
હા, એટલે કોચી.
આપણે બરડાની અને ઘેડની ભાષામાં કહીએ પોરબંદરની, તો આ કેરલાનો ઘેડ વિસ્તાર છે.
હા હા, ઘેડ વિસ્તાર.
અને ઘેડના વિસ્તારની અંદર છેડે જેમ આપણે પોરબંદર મોટું ગામ, મિડલમાં માધુપુર, ઓલી બાજુ માંગરોળ, ઇન બિટવીન જે આપણો ઘેડ વિસ્તાર છે એમાં આને તમે પોરબંદર ગણી શકો.
હા, હમ પોરબંદર ગણી. યસ યસ,
પોરબંદરની ભૌગોલિક રચના અને કોચીનની ભૌગોલિક રચનામાં બહુ ઝાઝો ફરક નથી, એક સાઈડનો ફરક છે.
ફરક.
પોરબંદર પ્રમાણમાં નાનું ગામ છે અને કોચીન કેરલાનું સૌથી મોટું ગામ.
હા, જે મોટો મોટું, સૌથી મોટું ગામ.
અને હવે જે આપણે આલાપુઝા જાહું ને આલાપુઝાથી તિરુવલ્લા જાહું ને, એ આખો આપણો એમ સમજો ને કે કુતિયાણાથી આપણે મૈયારી થઈ અને બળેજ નીકળતા હોય અથવા મૈયારીથી તમારે કળશ જવું હોય તો બગહરે થઈને જઈ, એ ટાઈપનો આખો ઘેડ વિસ્તાર છે કે જેમાં પાટડાના પાટડા તમને ઓપન લેન્ડ.
હમ હા હા હા, એવું ઓપન ઓપન જ મળે બધા, ઓપન ઓપન.
જો પ્રમાણમાં આપણે જ્યારે ભાદર ભરાય ત્યારે ઘેડ છલેલું હોય, અહીંયા બારે મહિના હોય.
હા હા, એ બારે મહિને હોય આવું. અને એ જસ્ટ લાઈક કે આમ જોઈએ ને તો વેનિસ, વેનિસ. આ જુઓ તમે, આ વેનિસ કે વેનિસ નો બાપ આવું છે મસ્ત. એટલે આમાં બોટિંગ જો બધે બોટિંગ બોટિંગ કરવું હોય તમારે.
હમ આમાં અહીંયા પ્રાઇવેટ બધી
હા, આ બધી પ્રાઇવેટ છે ને.
બધી ફાઇવ સ્ટાર હોટેલ્સ, પ્લાઝા, ઓલી બાજુ મેરિયા નદી, આ બાજુ એ ત્રણેક છે, પછી આ બધા ફાઇવ સ્ટાર વિલાસ.
હા હા હા, પેલા હા
હવે અહીંથી આપણે આલાપુઝા અત્યારે સાઠ કિલોમીટર બતાવે છે.
હા,
આ પાણી એ સાઠ કિલોમીટર આખા વિસ્તારમાં ફેલાયેલું છે, આપણે આલાપુઝા જ્યાં ત્યાં સુધી.
ઓલ the way.
હા, એટલે જે હું ઘેડ કહેતો હતો એ આખો ઘેડનો ટૂંકમાં આ તો ખાલી કોચી આવેલો નિકાલ જ છે, નિકાલનું બારું.
હા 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 હા,
બાકી જે પાણીનો આખો વિસ્તાર સાઠ કિલોમીટરમાં હશે એ હવે આપણે રસ્તામાં આવે.
હવે હવે દેખાશે.
અહીંયા થોડું એક્સપેન્સિવ ઉપર બતાવે.
હા,
હું ગયો તો ત્યારે પાંત્રીસો રૂપિયા પર પર્સન
પાંત્રીસો રૂપિયા પર પર્સન છે બોટિંગનું,
બોટિંગ.
કારણ કે અહીં ફાઇવ સ્ટાર હોટલો છે તો એને ભાઈ એ પ્રમાણે ઉતર્યા હોય, એ લોકો દીધા હોય દસ પંદર પંદર હજાર રૂપિયા દીધા હોય નાઇટના.
એ કેરલાના જે રિચેસ્ટ પર્સન્સ છે એ લોકો મોસ્ટલી આવા લોકેશન્સો ઉપર જ જઈએ છે.
હા હા, એટલે એ
પછી રિચેસ્ટ પર્સન યુસુફ અલી કરીને લુલુ મોલવાળો, લુલુ મોલવાળાનું ઘર આટલામાં છે, આ બેક સાઈડમાં.
આ માયામી ટાઈપ ટૂંકમાં. માયામી ક્યાં છે?
ભાઈ,
હમ આ જો, હા, બસ.
Kochi is in between of this.
Hmm Kochi Kochi બસ આ ટાપુની અંદર છે કોચી, એટલે આ ટાપુ જ છે એક જાતનો. એટલે વેનિસ જોઈ લ્યો તમે, કયો કે વેનિસ કે ગમે એ કયો.
હા, રાઈટ.
હમ આવું છે બધો ખ્યાલ. એટલે છે જોરદાર ભાઈ કોચી, આવજો તમે બધાય મંડળોને કે ફરવા જેવું છે. પછી કહેતા નહીં કે અમે રેગા. ને પાછી સસ્તું જો, સસ્તામાં તમારે પતાવવું હોય ને કે ને કે બસેસ
કે બસેસ ડોટ કોમ
કે બસેસ ડોટ કોમ.
એના ઉપર સર્ચ કરો એટલે નાનામાં નાના બે હજારની વસ્તીના ગામડાથી લઈને
હમ
In three hundred meters, turn right to stay on Cherthala, Arukutti Road.
કોઈ પણ સેન્ટર સુધી
હા
તમને ટાઈમિંગ, રૂટ્સ સાથે બસોની જાણકારી ઓન ક્લિક મળી જાય.
આમ
બસો કદાચ તમને થોડી ઘણી નબળી લાગે, પણ ઓનલાઈનના બાબતે કેરલામાં એ બેસ્ટમાં બેસ્ટ સેવા છે. એટલે તમને એની અંદર કેરલા એસટીની ટોટલ સર્વિસો ખબર પડશે.
હા હા, આપણે જે લોકલ હોય ને બસ આપણે
Turn right to stay on Cherthala, Arukutti Road.
સામે પાછી પ્રાઇવેટ સર્વિસ પણ એટલી જ છે ને અહીંયા એક નિયમ સારો છે, એ સરકારે કરેલો છે કે પ્રાઇવેટ બસો પણ એસટીનું જ ભાડું લઈ શકે, વિશેષ ભાડાની અંદર સેવા નથી આપી શકતી.
વધારે, હા હા, વધારે ન લઈ શકે,
Continue on Cherthala, Arukutti Road for twenty-one kilometers.
આ સામેથી આવે છે Private bus છે, પણ આની અંદર તમે બેઠા હોય તો ભાડું એટલું જ લાગે જેટલું એસટીમાં હોય.
જેટલું એસટીમાં હોય એટલું જ ભાડું. એટલે ટૂંકમાં સસ્તું છે એમ. એટલે એવું નથી કે કંઈ.
સવારના ચાર વાગ્યાથી એસટીની સેવા ચાલુ થશે, રાતના અગિયાર વાગ્યા સુધી તમને મળશે. એમાં એ સવારના આઠ વાગ્યાથી તે સાંજના નવ વાગ્યા સુધી તમારે કોઈ પણ બસ સ્ટોપ ઉપર વીસ મિનિટથી વધારે ઊભું નહીં રહેવું પડે, કોઈ પણ એક સેવા તમને મળી જાય નાનામાં નાના સેન્ટર ઉપર પણ.
ઓ હમ.
તો એ
વીસ મિનિટમાં તમને કોઈક પણ એક રૂટની બસ મળે મળે ને મળે જ, ગમે ત્યાં તમે ઊભા હોય તો.
ગમે ત્યાંથી. હમ
પબ્લિક ટ્રાન્સપોર્ટની બાબતમાં બહુ સારામાં સારું છે. પબ્લિક ટ્રાન્સપોર્ટના જેટલા પણ ઓપ્શન છે, જેમ કે એસટી બસો, પ્રાઇવેટ બસો, વોટર ટ્રાન્સપોર્ટ મેનેજમેન્ટ જ્યાં જ્યાં શક્ય છે ત્યાં, અને ટ્રેન, બધી જ રીતના તમને પબ્લિક ટ્રાન્સપોર્ટમાં કેરલામાં સ્થિતિ બહુ સારી છે.
હા હમ હા,
એટલે કોઈ બજેટ ટ્રાવેલર હોય, સોલો ટ્રાવેલર હોય તો મૂંઝાવાની જરાય જરૂરિયાત નથી.
જરાય જરૂર જરૂરિયાત નથી.
અને એક ખાલી ટ્રીક તમને કહું કે રૂરલ એરિયાની અંદર જવામાં થોડોક ભાષાનો પ્રોબ્લેમ થઈ શકે, પણ ત્યારે થોડીક એક ટ્રીક વાપરવાની કે તમારે જ્યાં જવું છે અથવા તો જ્યાં ઊભા છો એ લાઈવ લોકેશન ગૂગલ મેપની અંદર તમે ઓન કરી અને પછી એનો સ્ક્રીનશોટ પાડી લ્યો. એમાં મલયાલમ ભાષાની અંદર જે તે સ્થાનનું નામ લખેલું જ હશે.
હા.
એ લોકલ માણસને કહો કે ભાઈ, આ જગ્યાએ જવું છે, અથવા તો કોઈને તમારે જાણ કરવી છે કે કે ભાઈ, હું અહીંયા ઊભો છું, એનો સ્ક્રીનશોટ મોકલી દો.
હમ
એ મલયાલમ ભાષામાં જે ગૂગલમાં લખેલું હશે તમને બહુ હેલ્પફુલ થશે. તમારે ટિકિટ લેવી છે, ભાષા નથી આવડતી, ચિંતા નહીં કરો, જ્યાં જવું છે એનો સ્ક્રીનશોટ પાડો, કંડક્ટરને બતાવો આ જગ્યાએ જવું છે, એક મલયાલમ વાંચીને તમને ટિકિટ આપી દે.
હા હા, જેવું ટિકિટ આપી દે, એટલે એવું જરૂરી નથી કે હાલો તમને પાછા ના આવડે તો.
તમે અટવાશો ક્યાંય નહીં.
હમ
અને સ્થાનિક પ્રજાને જો સહેજ પણ તમારે ભાષાના વિનિમયની અંદર અનુકૂળ આવી ગયું તો તો ભલે જ છે, ક્યાંય મૂંઝાવાનું નહીં આવે.
હા
એક વખત બસ સ્ટોપ ઉપર તમે ઊભા હશે ને એમ કહેશો કે આ જગ્યાએ મારે જવું છે, મલયાલમ બોર્ડ વાંચતા મને નથી આવડતું ભાઈ, નાની છોકરીએ કદાચ હશે તો એ તમારો ભરોસો કરશે, એની બસ જતી કરશે, તમારે જવાની બસમાં તમને બેસાડીને પછી જશે.
હા, બેહાડીને જાય, એટલું એટલું છે એમ.
બસ જો અમે આલા પૂંજા હતા ને જઈએ.
આલા પંજાબની પાસે જાય, આલા પંજાબ વાળી.
હાલા પહોંચ્યા.
મજામાં છે બીજું?
હમ.